કલિયુગની પાંચ સાચી ભવિષ્યવાણીઓ ભગવાને શા માટે અગાઉથી જ કહી દીધી હતી કે કલિયુગમાં છોકરીના લગ્નમાં લાખો રૂપિયા ખર્ચ થશે? જય શ્રી કૃષ્ણ મિત્રો, ઓમ વોઇસ ગુજરાતીમાં તમારું હૃદયપૂર્વ સ્વાગત છે. આ વાત તે સમયની છે જ્યારે પાંચેય પાંડવોને વનવાસ થયો હતો. વનવાસે જતા પહેલા પાંડવોએ ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું, હે શ્રી કૃષ્ણ, હાલ દ્વાપર યુગનો અંતકાળ ચાલી રહ્યો છે, તમે અમને જણાવો કે આવનારા કલયુગની ગતિ શું અને કેવી હશે? ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હું તમને આનો સીધો જવાબ તો નહીં આપી શકું, પરંતુ એટલું કહીશ કે તમે પાંચેય ભાઈઓ વનમાં જાઓ અને વનમાં જે કંઈ જુઓ તે મને આવીને જણાવો, પછી હું તમને તેની કલયુગમાં અસર જણાવીશ. આ પછી પાંચેય ભાઈઓ વનમાં ગયા. પછી તેમણે વનમાં જે જોયું તે જોઈને તેઓ આશ્ચર્યચકિત થઈ ગયા. આખરે તેમણે વનમાં એવું શું જોયું અને પછી ભગવાન શ્રી કૃષ્ણે તેમને શું જવાબ આપ્યો, ચાલો જાણીએ ભગવાન દ્વારા કહેવાયેલી કલયુગની પાંચ સાચી ભવિષ્યવાણીઓ. ભગવાન શ્રી કૃષ્ણના કહેવા મુજબ પાંચેય ભાઈઓ અલગ અલગ દિશાઓમાં વન તરફ નીકળી ગયા. યુધિષ્ઠિર એક દિશામાં ભ્રમણ કરી રહ્યા હતા. તેમણે એક જગ્યાએ જોયું કે એક હાથીને બે સૂંઢ હતી. આ જોઈને યુધિષ્ઠિરના આશ્ચર્યનો પાર ન રહ્યો. તો બીજી બાજુ અર્જુન બીજી દિશામાં ભ્રમણ કરી રહ્યા હતા. જંગલમાં થોડે દૂર જતા તેમણે જે જોયું તે જોઈને તેઓ પણ આશ્ચર્યચકિત થઈ ગયા. ત્યાં તેમણે જોયું કે એક પક્ષી છે જેના પાંખો પર વેદોની રચનાઓ લખેલી છે અને તે પક્ષી મૃતદેહનું માંસ ખાઈ રહ્યું છે. આ દૃશ્ય જોઈને અર્જુન કંઈ સમજી શક્યા નહીં. બંને ભાઈઓની જેમ ભીમ પણ ભ્રમણ કરી રહ્યા હતા. તેમણે જે જોયું તે જોઈને તેઓ પણ આશ્ચર્યચકિત થઈ ગયા. તેમણે જોયું કે એક ગાયે એક વાહરડાને જન્મ આપ્યો, પરંતુ વાછરડાના જન્મ પછી ગાય તેના વાહરડાને એટલું ચાટે છે કે વાહરડું લોહીલુહાણ થઈ જાય છે. સહદેવ પણ ભ્રમણ કરી રહ્યા હતા. તેમણે જોયું કે એક જગ્યાએ સાત કૂવા છે જેમાં પાણી છે અને વચ્ચે એક કૂવો ખાલી છે. વચ્ચેનો કૂવો ઘણો ઊંડો હોવા છતાં તેમાં પાણી નથી. સહદેવને ખૂબ આશ્ચર્ય થયું અને તેઓ વિચારમાં પડી ગયા કે આવું કેવી રીતે થઈ શકે. નકુલ પણ ભ્રમણ કરી રહ્યા હતા અને તેમણે પણ એક આશ્ચર્યજનક ઘટના જોઈ. એક પહાડની ટોચ પરથી એક મોટી ખડક લપસીને નીચે આવી રહી હતી. તે ખડક અનેક વૃક્ષો સાથે અથડાઈને તે વૃક્ષોને નીચે પાડતી આગળ વધી રહી હતી, પરંતુ વિશાળ વૃક્ષો તે ખડકને રોકી શક્યા નહીં. ઉપરાંત તે ખડક અનેક અન્ય ખડકો સાથે પણ અથડાય છે.
તેમ છતાં બીજા ખડકો પણ તે ખડકને રોકી શક્યા નહીં. આખરે તે ખડક એક અત્યંત નાના છોડ સાથે અથડાઈને, એટલે કે તે નાના છોડનો સ્પર્શ થતાં જ થંભી જાય છે. આ પછી પાંચેય ભાઈઓ એક જગ્યાએ એકત્ર થયા અને સાંજે ભગવાન શ્રી કૃષ્ણ પાસે જઈને તેમણે પોતાના અનુભવો શ્રી કૃષ્ણજીને સંભળાવ્યા. સૌથી પહેલા યુધિષ્ઠિરે કહ્યું, મેં તો પહેલીવાર બે સૂંઢવાળો હાથી જોયો, આ મારા માટે ખૂબ જ આશ્ચર્યજનક હતું. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે પ્રિય પાંડવો, હવે તમે કલ્કી કાળ એટલે કે જે યુગમાં ભગવાન શ્રી વિષ્ણુ કલ્કીનો અવતાર લેશે તે યુગ એટલે કે કલયુગની વાત સાંભળો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું કે કલિયુગમાં એવા લોકોનું રાજ હશે જે બંને બાજુથી શોષણ કરશે, બોલશે કંઈક અને કરશે કંઈક, મનમાં કંઈક હશે અને કર્મ કંઈક હશે. આવા જ લોકોનું કલિયુગમાં રાજ હશે. પાંડવો, તમે કલિયુગ આવે તે પહેલા સુધી રાજ કરી લો. યુધિષ્ઠિર પછી અર્જુને કહ્યું, મેં જે જોયું તે તો એથી પણ વધુ આશ્ચર્યજનક હતું. મેં જોયું કે એક પક્ષીના પાંખો પર વેદોની રચનાઓ લખેલી છે, પરંતુ તે પક્ષી મૃતદેહનું માંસ ખાઈ રહ્યું છે. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે કલિયુગમાં એવા લોકો રહેશે જે મોટા જ્ઞાની કહેવાશે, વિજ્ઞાનની ચર્ચા કરશે, પરંતુ તેમનું આચરણ રાક્ષસી હશે. તેઓ મોટા પંડિત અને વિદ્વાન કહેવાશે, પરંતુ તેઓ જોતા રહેશે કે કયો માણસ ક્યારે મરે, ક્યારે અમારા બધા સંબંધો મરે અને અમારા નામે સંપત્તિ થાય. ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે, હે અર્જુન, રાજનીતિના લોકો વિચારશે કે કયા માણસને મારવામાં આવે અને રાજનીતિની ગદ્દી અમારા નામે થાય. કલિયુગના લોકો દરેક જાતિધર્મના મુખ્ય પદો પર બેસીને વિચારશે કે ક્યારે કોનું શ્રાદ્ધ થાય અને કોણ ક્યારે કયા પદ પરથી હટે અને અમે તે પદ પર ચઢીને બેસી જઈએ. ભલે ગમે તેટલા મોટા લોકો હોય, પરંતુ તેમની દૃષ્ટિ ધન અને પદ પર જ રહેશે. આવા લોકોની જ બહુમતી હશે અને કલિયુગમાં આવા લોકોનું જ રાજકાજ હશે. અર્જુન પછી ભીમે પોતાનો અનુભવ ભગવાન શ્રી કૃષ્ણને સંભળાવ્યો. ભીમે કહ્યું કે મેં તો જોયું કે એક ગાય પોતાના વાહરડાને જન્મ આપ્યા પછી એટલું ચાટે છે કે વાહરડું લોહીલુહાણ થઈ જાય છે. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે કલિયુગનો માણસ શિશુપાલ થઈ જશે. કલિયુગમાં માતાઓની પોતાના બાળકો પ્રત્યેની મમતા એટલી વધી જશે કે તેમને પોતાના વિકાસની તક જ નહીં મળે. મોહમાયામાં જ ઘર બરબાદ થઈ જશે. કોઈનો દીકરો ઘર છોડીને સાધુ બનશે તો હજારો લોકો તે સાધુના દર્શન માટે તરસશે.
અને જો તેમના પોતાના દીકરાએ સાધુ બનવું હોય તો રડશે કે મારા દીકરાનું શું થશે. એટલી વધારે મમતા હશે કે લોકો પોતાના બાળકોને મોહમાયા અને પરિવારમાં જ બાંધી રાખશે, તેનું જીવન ત્યાં જ ખતમ થઈ જશે. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ ભીમને સમજાવતા કહે છે કે દરેક માણસે એ જાણવું જરૂરી છે કે વાસ્તવમાં દીકરા તમારા નથી, તે તો વહુઓની અમાનત છે અને દીકરીઓ જમાઈની અમાનત છે. તમારું આ શરીર મૃત્યુની અમાનત છે અને તમારો આત્મા પરમાત્માની અમાનત છે. તેથી તમારે તમારા શાશ્વત સંબંધને જાણવું જરૂરી છે. ભીમ પછી સહદેવે ભગવાન શ્રી કૃષ્ણને કહ્યું, હે શ્રી કૃષ્ણ, મેં જોયું કે એક જગ્યાએ સાત મોટા કૂવાઓની વચ્ચે એક ઊંડો કૂવો બિલકુલ ખાલી છે. જ્યારે આવું શક્ય જ નથી. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ સહદેવને જવાબમાં કહે છે કે કલિયુગમાં લોકો છોકરીના લગ્નમાં, ઘરના ઉત્સવોમાં અને નાના મોટા ઉત્સવોમાં લાખો રૂપિયા ખર્ચી નાખશે, પરંતુ પડોશમાં જો કોઈ ભૂખ્યો ત્રસ્યો મરી રહ્યો હશે તો તે નહીં જુએ કે તેનું પેટ ભરાયું છે કે નહીં. તેમનો પોતાનો સગો પણ ભૂખથી મરી જશે. મુશ્કેલીમાં પોતાના સગા સંબંધીઓનો સાથ નહીં આપે, તેને એમ જ મુશ્કેલીમાં જોતા રહેશે. અને બીજી બાજુ પોતે મોજ, મદિરા, માંસ, સુંદરતા અને જશનમાં ધન ઉડાવશે, પરંતુ કોઈના બે આંસુ લુહવામાં તેમની રુચિ નહીં હોય. કહેવાનો અર્થ એ છે કે કલિયુગમાં અન્નના ભંડાર હશે, પરંતુ લોકો ભૂખથી મરશે. સામે બંગલામાં ऐશોઆરામ ચાલતું હશે, પરંતુ નજીકની ઝૂંપડીમાં માણસ ભૂખથી મરી જશે. એક જ જગ્યાએ અસમાનતા પોતાના ચરમ પર હશે, તેમ જ દીકરો પોતાના વૃદ્ધ માતા પિતાને વૃદ્ધાવસ્થામાં નહીં જુએ અને કેટલાક માતા પિતા પણ ધન માટે પોતાની સંતાનોમાં ભેદભાવ કરશે. સહદેવ પછી નકુલે ભગવાન શ્રી કૃષ્ણને કહ્યું કે મેં પણ એક આશ્ચર્ય જોયું છે. એક મોટી ખડક પહાડ પરથી લપસી, પરંતુ વૃક્ષોના થડ અને બીજા ખડકો પણ તે મોટી ખડકને રોકી શક્યા નહીં, પરંતુ એક નાના છોડના સ્પર્શમાં આવતા જ તે મોટી ખડક થંભી ગઈ. આ ખૂબ જ આશ્ચર્યજનક હતું. નકુલે ભગવાન શ્રી કૃષ્ણને કહ્યું, હે શ્રી કૃષ્ણ, હું આ ઘટનાને સમજી શક્યો નહીં. હવે તમે જ કહો આ કેવી રીતે થયું? આખરે આ શક્ય કેવી રીતે છે?
ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ હસતા હસતા નકુલને કહે છે કે કલિયુગમાં માણસનું મન એટલું નીચે ગીરી જશે કે તેનું પતન થવું નિશ્ચિત હશે. તેનું આ જીવન ધનની શિલાઓથી નહીં રોકાય, ન તો સત્તાના વૃક્ષોથી રોકાય. જ્યારે માણસ પોતાના જીવનના અંતિમ તબક્કામાં હશે ત્યારે તેને પરમાત્મા રૂપી અંતર્ધ્યાન થશે કે તેનું આખું જીવન તો વ્યર્થ વસ્તુઓની ચિંતા કરવામાં જ નીકળી ગયું. અસલી મુક્તિ તો હરિનામ છે. હરિનામના એક નાના છોડથી જ, હરિનામના જાપથી જ માણસના જીવનના સમસ્ત પાપોનું નિવારણ થશે અને હરિનામ જ મોક્ષનો દ્વાર હશે. ભક્તો, ભગવાનમાં આસ્થા રાખો. માણસનું આખું જીવન એક માયાજાળ છે. માણસને ઉંમરના અંતિમ તબક્કામાં જ અહેસાસ થાય છે કે મંજિલ ફક્ત પરમાત્મા છે. આ જ તબક્કો આખા જીવનના કર્મોનો હિસાબ કિતાબ બતાવી દે છે. તેથી ફક્ત હરિનામ જ કલિયુગમાં મોક્ષ મેળવવાનો એકમાત્ર ઉપાય છે. આશા છે મિત્રો, ભગવાન દ્વારા કહેવાયેલી કલિયુગની પાંચ ભવિષ્યવાણીઓ તમને ગમી હશે. જો વિડિયો ગમ્યો હોય તો વિડિયોને લાઇક, શેર, કમેન્ટ કરવાનું ન ભૂલો. જય શ્રી કૃષ્ણ.